નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસને રવિવાર છે અને ખેડા મહેમદાવાદ રોડ ઉપર આ પટેલવાડી આવેલી છે અને આજે પટેલવાડીની અંદર ખેડા ગ્રુપ પેન્શનર મંડળનું આડત્રીસમું વાર્ષિક અધિવેશન છે અને આ અધિવેશનની અંદર ખેડા એચએનડી પારેખ હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક શ્રી ખુશાલભાઈ શર્મા અને એમનું ઉપનામ છે આનંદ, એમના લિખિત એમના દ્વારા લિખિત પદ્ય પરાગ એક પુસ્તક છે, એનું વિમોચન આજે થવાનું છે અને આ વિડીયો આપણે એનો શેર કરીશું. જો કે આપણે ગ્રુપ પેન્શનર મંડળ ખેડા છે એના વાર્ષિક અધિવેશનનો વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ. જો સરસ સ્ટેજ બનાવાઈ દીધું છે અને બધા વડીલો આવી ગયા છે અને રજિસ્ટ્રેશન અત્યારે ચાલે છે. જો ખુશાલભાઈ સાહેબ છે તો એ પણ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. આ બધા નિવૃત્ત સરકારી કર્મચારીઓ છે અને ખૂબ જ નિષ્ઠા સાથે એમણે ફરજ બજાવીને નિવૃત્ત થયેલા છે અને હંમેશા તેઓ અનુશાસનમાં જ રહ્યા હતા. અને અત્યારે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં બધા વડીલો છે તો નામ નોંધણી કરાવી રહ્યા છે અને અહીંયા બહાર ખુશનુમા સવાર છે, મોર્નિંગ નજારો છે, ઠંડી છે થોડી અને વડીલો અહીંયા અન્ય કાઉન્ટર પર રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. જો ટોપી વોપી પહેરીને વડીલો અહીંયા ઊભા છે અને સવારે સરસ કડક મીઠી ચાની વ્યવસ્થા અહીંયા મંડળ દ્વારા કરવામાં આવી છે અને બધા ચાની ચુસ્કી મારી અને વાતો કરી રહ્યા છે બધા વડીલો. અને તમે જુઓ, આનંદ એટલે કે આપણા ખુશાલભાઈ શર્મા સાહેબ લેખક એ પણ ચા પી રહ્યા છે અને બધી ચર્ચા કરી રહ્યા છે. એમના પુસ્તકનું આજે જે વિમોચન થવાનું છે એની ખુશી છે અને બધાને એની જાણકારી આપે છે. ગોપાલ કાકા શર્મા રઢુથી આવ્યા છે અને લગભગ એંસી વર્ષની ઉંમર છે એમની. અને હવે કાર્યક્રમ નિહાળીશું.
ખેડા ગ્રુપ પેન્શન મંડળની આ આડત્રીસમું વાર્ષિક અધિવેશન અને સ્નેહ મિલન સમારંભ આપ સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવતા અમે આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
પણ અમે બેની જોતા તવા આ પટેલવાડીમાં સૌ આવી મળ્યા, હવે ઉગડ્યા હૈયાના હે આમાં કામનો પડ્યા કુશીતના.
અને મિત્રો, પ્રાર્થના સાથે આ અધિવેશનનો શુભારંભ થયો અને કવિ હૃદય દ્વારા સ્વાગત પણ સરસ થયું. આ બચુ કાકા છે, પેન્શનર મંડળના પ્રમુખશ્રી છે અને સ્ટેજ પર બધા મહાનુભાવો બિરાજમાન છે. અને સામે હોલની અંદર આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં પાંચસો છસો કરતાં વધારે આ પેન્શનર વડીલો અહીંયા ઉપસ્થિત છે. અને અહીંયા લેખક ખુશાલભાઈ શર્મા એટલે કે આનંદ અહીંયા બેઠા છે. અને હવે ટૂંક સમયમાં દીપ પ્રાગટ્યોત્સવ સાથે અધિવેશનનો શુભારંભ થશે અને ખુશાલભાઈ શર્માના પુસ્તકનું વિમોચન પણ થશે.
મિત્રો, હવે એવા એક નાનકડા કાર્યક્રમ તરફ જઈ રહ્યા છીએ. શ્રી ખુશાલભાઈ શર્મા ખેડાના વતની છે અને એચએનડી પારેખ હાઈસ્કૂલમાં વર્ષો સુધી શિક્ષક તરીકે સેવા આપીને નિવૃત્ત થયા છે. એમણે એક કાવ્ય સંગ્રહ બહાર પાડ્યો છે, એનું આજે
સ્ટેજ ઉપરથી આ જે પદ્ય પરાગ પુસ્તક છે એની માહિતી આપવામાં આવી છે અને ખુશાલભાઈ શર્મા સાહેબ છે તો બધા જ મહાનુભાવોને પુસ્તક આપી રહ્યા છે અને સરસ ગોલ્ડન પેપર્સમાં એ પુસ્તક વીંટાળેલું છે. અને હવે જો મહાનુભાવો દ્વારા પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. ખુશાલભાઈ શર્મા એટલે કે આનંદ કવિ, સાહિત્યકાર, લેખક, એમના દ્વારા લિખિત પદ્ય પરાગ પુસ્તકનું અત્યારે સરસ વિમોચન થઈ રહ્યું છે. અને મુખ્ય મહેમાનો સાથે શર્મા સાહેબ પણ વિમોચનમાં અત્યારે ઉપસ્થિત છે. જો બચુ કાકા દલવાડી છે અને કાર્યક્રમના અધ્યક્ષને મુખ્ય મહેમાન એ બધા પુસ્તક લઈ અને વિમોચન કરી રહ્યા છે. પદ્ય પરાગ પુસ્તકનું વિમોચન અહીં થઈ ગયું છે અને એ બાબતે થોડી જાણકારી લેખક કવિ શ્રી ખુશાલભાઈ સાહેબ છે તો મુખ્ય મહેમાનોને જાણકારી આપી રહ્યા છે. તેમના દ્વારા શ્રવણ અનુભવ, પ્રકૃતિ દર્શન અને મનોમંથન અને મૌલિક વિચારો રજૂ કરાયા છે અને થોડા ચાબખારૂપી લખાણ પણ છે. હવે એમને સાંભળીએ આપણે.
ત્યારે ત્યાં કવિઓનું સંમેલન ચાલતું હતું. દર અઠવાડિયામાં એક વખત ભેગા થાય કવિઓ અને પોતપોતાની કૃતિઓ રજૂ કરે. હું એવું છું કે આપણા બાળકો ગુજરાતી ન ભૂલી જાય એટલા માટે સાહિત્ય મંચ ચાલુ કરવાની મારી ઈચ્છા છે. જે કોઈને સભ્ય થવું હોય એ નોંધાવે અને એક દિવસ એવો આવશે કે સ્કૂલ એચએનડી પારેખ હાઈસ્કૂલમાં પેલા સાહેબ છે ને આપણે રાજ ભારતી, એમના નેજા હેઠળ એક અધિવેશન ભરીશું. કવિઓ, લેખકો દૂર દૂરથી ભેગા થશે, સાહિત્યની લહેર થશે, આવું ઈચ્છું છું. એટલે આની અંદર નંબર છે મારો, અહીંયા આપવાની છે. મફત તો મેં ચાર તેતાલીસ પિસ્તાલીસ હજારની સેવા બહુ કરી હવે હવે નહીં થાય.
તો મિત્રો, ખેડા ગ્રુપ પેન્શનર મંડળનું આડત્રીસમું અધિવેશન ખેડા પટેલવાડીમાં યોજાયું હતું અને એની અંદર આ પદ્ય પરાગ પુસ્તક છે એના લેખક આનંદ એટલે કે આપણા એચએનડી પરેખ હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક શ્રી ખુશાલભાઈ શર્મા દ્વારા થયું હતું. અને હવે આપણે કાર્યક્રમના આભાર દર્શન તરફ જઈશું.
બી એમ ચાવડા સાહેબનો, બ્રહ્મભટ્ટ સાહેબનો, એ પછી ખેડા ગ્રુપ પેન્શન મંડળની કારોબારીના સભ્યોનો, અધિકારીઓનો અને સૌ અહીંયા પધારેલા તમામ સભ્યોનો, ભાઈઓ અને બહેનો તમામનો, પેન્શનરો અને ફેમિલી પેન્શનરોનો અને છેલ્લે ભાઈ શ્રી ઘનશ્યામભાઈનો પણ ખૂબ જ સુંદર ચિત્રો લેવા બદલ ઘનશ્યામભાઈનો પણ આભાર માનું છું. ધન્યવાદ, સૌનો આભાર, સૌનો આભાર, ધન્યવાદ.
તો મિત્રો, આ સાથે આપણે આ પદ્ય પરાગ પુસ્તકનું વિમોચન થયું એનો વિડીયો શેર કરીએ છીએ. આ અગાઉ આપણે ખેડા ગ્રુપ પેન્શનર મંડળનો સરસ વિડીયો એક શેર કર્યો છે, તો આ બધા વિડીયો આપ જોતા રહેજો. અને જીપી સિરીઝ ચેનલ જો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.